નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પોતાના નહીં પણ પ્રધાનમંત્રી અને લોકશાહી માટે મત આપવા માટે અપીલ કરી. અંતરિયાળ વિસ્તારમાં યુવાનો મોંઘવારી,મિશ્રણ અને ગુલામીથી પરિવારોને આઝાદી અપાવવા માટે સાબરકાંઠા અને પંચમહાલના અપક્ષ ઉમેદવારે પોતાના મંતવ્યો રજૂ કર્યા. પ્રાથમિક શિક્ષણમાં બાળકને રસપ્રદ વિષય દાખલ કરાયો તો ઉચ્ચ શિક્ષણ સુધી બાળક પોતાના પગભર થશે. સાબરકાંઠા અને પંચમહાલ લોકસભાના અપક્ષ ઉમેદવાર અને વિજયનગરના રહીશ કૌશિકભાઈ પાડોરે મંતવ્યો રજૂ કર્યા હતા અને યુવાનોને પોતાની કારકિર્દી બનાવવા માટે અપીલ કરી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
સર્વપ્રથમ હું પાંડોર કૌશિક કુમાર શંકરભાઈ, પાંચ સાબરકાંઠા તથા અઢાર પંચમહાલ લોકસભા બે હજાર ચોવીસનો અપક્ષ ઉમેદવાર, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આ ચૂંટણી દરમિયાન આપ સર્વ મારી જે પણ બાબતો છે તેને જાણજો, સમજજો અને ત્યારબાદ જો તમને યોગ્ય લાગે તો એ બાબતે આગળ જે પણ રજૂઆતો થઈ શકે એમ હોય તો એ રજૂઆતો કરજો. પરંતુ આ ચૂંટણી હું બે લોકસભાથી કેમ લડી રહ્યો છું તેના કેટલાક કારણો છે, જે કારણો હું આપ સમક્ષ અત્યારે હાલ ટૂંકમાં રજૂ કરું છું. વધુમાં આ બાબતે ક્યારે પણ કોઈને પણ ડીપમાં જો જાણવું હોય, સમજવું હોય તો ગમે ત્યારે મારી સાથે ચર્ચા કરી શકે છે. સૌથી પહેલાં જે કારણ છે, ભારતના પ્રધાનમંત્રીનો પ્રચાર કરવો. ભારતના પ્રધાનમંત્રી એટલે કે પૂરા દેશની અંદર અત્યારે હાલ જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એ માહોલમાં પ્રચાર કરી રહ્યા છે. પરંતુ મારું એવું માનવું છે કે ક્યારેક ક્યારેક જ્યારે આપણે અન્યનો પ્રચાર કરતા હોઈએ ત્યારે પોતાના જ ઘરમાં, એટલે કે દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. એના અગાઉના સમયમાં ઘણા બધા ઉદાહરણો પણ છે. રાહુલ ગાંધી, મમતા બેનર્જી કે જેઓ વર્ષો જૂની પોતાની સીટ પરથી હાર્યા પણ છે. તો આ બાબત પ્રધાનમંત્રી માટે ન થાય તે માટે હું મારી બે લોકસભા સીટ પરથી જે પણ એવા સક્ષમ વ્યક્તિઓ છે તેમને વિનંતી કરવા માગું છું કે આપ ઘરમાં બેસીને કે વારાણસી જઈને પ્રધાનમંત્રીનો પ્રચાર કરો. તમને અન્ય લોકો ગમતા હોય કે ન ગમતા હોય, પરંતુ પ્રધાનમંત્રીનો પ્રચાર કરી અને પ્રધાનમંત્રી માટે એવું કલંક ના આવે કે મેં પૂરા દેશનો પ્રચાર કર્યો પરંતુ એક સીટ પરથી મારે હારનો સામનો કરવો પડ્યો.
તો આ બાબતની મને ગંભીરતા લાગતા હું ભલે કદાચ મારા પ્રચારમાં આપને એવું જણાય કે આમને વોટ નથી આપવો, તો મને એક પણ વોટ ના આપશો પાંચ સાબરકાંઠામાં અને અઢાર પંચમહાલમાં, તો હું સ્વીકારી લઈશ. પરંતુ જો થોડી ઘણી પણ આપની પાસે આર્થિક અથવા અન્ય જો સગવડ હોય તો મારી વિનંતી છે કે જ્યારે પણ વારાણસીની ચૂંટણી આવે ત્યારે રૂબરૂ જઈ શકો અથવા ફોન પર કરી શકો, તો એમનો પ્રચાર કરજો. આગળ કેટલાક ખાસ લોકોનો ભ્રમ છે કે દાખલા તરીકે અત્યારે હાલ એવું કહેતા હોય છે કે પ્રધાનમંત્રીએ દેશની બરબાદી કરી નાખી, પ્રધાનમંત્રી દેશની પનોતી છે. ક્યારેક ક્યારેક રાહુલ ગાંધી માટે એવું થતું હોય છે કે રાહુલ ગાંધી પપ્પુ છે. આવા અનેક મુદ્દાઓ છે કે જેને હું સાબિત કરી શકું છું કે બરબાદી એ પ્રધાનમંત્રીએ નહીં પણ મારા જેવા નાલાયક કે જે કરી શકે છે તેમ હોવા છતાં પણ માત્ર મોબાઈલમાં રચ્યા પચ્યા રહેવાનું, લોકોની ટીકા ટિપ્પણીઓ કરવાની, તો એવી જેની આદતો છે એવા ભારતના દસ કરોડ લોકોના લીધે દેશ બરબાદ થઈ રહ્યો છે. પનોતી તો પનોતી પ્રધાનમંત્રી નથી, પનોતી મારા જેવા દસ કરોડ લોકો છે. પપ્પુ એ રાહુલ ગાંધી નથી, પપ્પુ મારા જેવા દસ કરોડ લોકો છે. અને જ્યારે એ સ્વીકારી લેશે તો આ દેશમાં જે હાલની પરિસ્થિતિ છે એના કરતાં પણ સારામાં સારી પરિસ્થિતિ આવી શકે એમ છે. ત્યારબાદ મારી વિનંતી છે કે મારી જે અત્યારે હાલ પાંચ સાબરકાંઠા અને અઢાર પંચમહાલની જે જનતા છે એમને અપીલ કરવા માંગુ છું કે જે રીતે નર્મદાજી દુબઈ જઈ શકતી હોય તો એ રીતે ગંગાજીને હરિદ્વારથી ગુજરાતમાં લાવવાની એક ઈચ્છા છે. પાઇપલાઇનથી આવે, કેનાલથી આવે કે કોઈ પણ હિસાબે આવે, પણ ગંગાજી ગુજરાતમાં આવે, જેથી કરીને ગુજરાતની જે પણ વૃદ્ધ જનતા છે એ વૃદ્ધ જનતા હરિદ્વાર સુધી ન જઈ શકે તો ગુજરાતમાં પણ ગંગાનું સ્નાન કરી શકે, એ એક બાબત છે. ત્યારબાદ મેકોલેની જે શિક્ષણ નીતિ હતી એ મેકોલેની શિક્ષણ નીતિને હું બદલવા માગું છું અને એમાં એક નાનકડો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે જેનું નામ વડબીજ આપેલું છે. વડબીજમાં એવું છે કે ધોરણ ત્રણથી બારના બાળકોને એક વિષય એમની પસંદગીનો આપવાનો કે જેથી કરીને બાળક પોતાની પસંદગીના વિષયની આઝાદી મેળવી અન્ય વિષયોમાં પણ વધુમાં વધુ કામગીરી કરી શકે. ત્યારબાદ મેં એવું નક્કી કર્યું છે કે જો કદાચ સરકાર તરફથી થોડી ઘણી સહાયના રૂપે, એટલે કે વીમો અને પાર્સિંગ ટેક્સ જે પણ ગણવામાં આવતો હોય એ થોડો ઘણો જો સરકાર રાહત આપતી હોય તો હું મારા પાંચ સાબરકાંઠા અને અઢાર પંચમહાલના ધોરણ ત્રણથી બારમાં ભણતા તમામ બાળકો માટે કે જેઓ જિલ્લામાં પ્રથમ આવે તેમને રોલ્સ રોય કારમાં બેસાડી અને ગોધરાથી ગબ્બર સુધીની મુસાફરી કરાવવા માંગુ છું એક રૂપિયાની અંદર, કે જેથી કરીને અન્ય બાળકોને પ્રેરણા મળે કે જે બાળકો જિલ્લામાં પ્રથમ આવ્યા એ બાળકોને અમીરમાં અમીર લોકો પણ જે ગાડીમાં બેસવાનું સપનું નથી જોઈ શકતા એ ગાડીમાં ગરીબમાં ગરીબ બાળકોને પણ બેસવાનો મોકો મળ્યો છે, જેના કારણે શિક્ષણ અને શિક્ષણની ગુણવત્તા સારામાં સારી બને એ બાબતનો આ એક પ્રયાસ કરી રહ્યો છું. બીજું કે અત્યારે હાલની તારીખમાં તમામ સમાજ તમામ સમાજમાં દારૂ, દોરા, ડીજે, ડંકો અને દીકુ આ એક એવી બીમારી છે કે જેના કારણે અસંખ્ય યુવાધન બરબાદ થઈ રહ્યું છે. તો આને થોડી દૂર કરી અને પોતાની અને પોતાના સમાજની થોડી ઘણી ચિંતા કરી અને એને આગળ લાવવા માટે પ્રયાસ કરવો. ઉદાહરણ તરીકે અત્યારે હાલ ભારતમાં જૈન સમાજ અને શીખ સમાજ એ બે જ એવા સમાજ છે કે જેમાં એક પણ ભિખારી કે જે માંગીને ખાતો હોય એવી વ્યક્તિ નથી. તો અન્ય સમાજોએ પણ આ બંને સમાજ જોડેથી શીખવું જોઈએ. આગળ ઉમેદવારોનો ચૂંટણી ખર્ચ ઘટાડવા માટે જનતાએ મદદ કરવી જોઈએ. જનતાએ મદદ એ રીતે કરવી જોઈએ કે તમે જેટલો ઉમેદવારને વધુમાં વધુ ખર્ચ કરાવશો, ઉમેદવાર પણ એના કરતાં દસ ગણો ખર્ચ તમારી પાસેથી વસૂલ કરશે. માટે ખર્ચને ઘટાડવા માટે એને સીધી રીતે યા આડકતરી રીતે મદદ કરશો. આગળ છે, વતનથી લઈને વિશ્વ સુધી તમામ દેશની બીમારીઓને દૂર કરવા માટે કૃષ્ણની શરણમાં જવું પડશે. વિશ્વ શાંતિ માટેનો જે નોબેલ પુરસ્કાર છે બે હજાર ચોવીસનો, એ નોબેલ પુરસ્કાર હું જો થોડી ઘણી પણ મને તક આપવામાં આવે અને મદદ કરવામાં આવે તો આ બે હજાર ચોવીસનો નોબેલ પુરસ્કાર હું પ્રધાનમંત્રીની શરણમાં મૂકી શકું તેમ છું. અને છેલ્લે અત્યારે હાલ જે પણ આપણા વિત્તમંત્રી નિર્મલા સીતારમણજીએ જે નિવેદન આપ્યું હતું કે અત્યારે હાલની તારીખમાં આપણો રૂપિયો એ ગગડતો નથી પણ ડોલર મજબૂત થાય છે, એ જ નિવેદનને હું જો એક વર્ષના સમયમાં મને જો તક મળે તો એક જ વર્ષના સમયમાં અમેરિકાની સંસદમાં ત્યાંના સાંસદ જોડે એ જ નિવેદન હું બોલાવી શકું તેમ છું કે અત્યારે હાલ ડોલર ગગડતો નથી પણ રૂપિયાની કિંમત વધી રહી છે. તો આ જે મારા મુદ્દા હતા, આ મુદ્દા બાબતે ક્યારે પણ કોઈને પણ કોઈ પણ જાતની શંકા હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય તો ગમે ત્યારે કોઈ પણ ન્યૂઝ ચેનલ હોય, પેપર હોય યા કોઈ વ્યક્તિ હોય તો એ માટે હું ચર્ચા કરવા માટે તૈયાર છું. અને અંતમાં ફરીથી આપ સર્વને હું વિનંતી કરું કે પાંચ સાબરકાંઠા અને અઢાર પંચમહાલમાં મને એક પણ મત ના આપશો તો મને કોઈ જ દુઃખ ન થશે, પરંતુ મારા જે પણ મુદ્દા છે એ મુદ્દાને આપ શાંતિથી સમજજો અને પ્રધાનમંત્રીશ્રીને અથવા અન્ય કોઈ પણ વ્યક્તિને તમને જે યોગ્ય લાગે તેને આ બાબતે રજૂઆત કરજો અને આ બાબતે ક્યારે પણ કંઈ પણ કામગીરી કરવી હશે તો હું એ બાબતે તૈયાર છું. જય હિન્દ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.